આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. વાલ્મીકિ સમાજમાં પણ સામે દીકરી આપો તો જ દીકરી આપે છે. આ અજયભાઈ વાળાનો ઓડિયો છે, પૂરો સાંભળો. હવે દરેક સમાજમાં આ પરિસ્થિતિ ઊભી થઈ ગઈ છે કે સામે, એટલે આપણે જે દીકરીઓને જન્મથી બંધ કરી છે અથવા તો એક દીકરો માનીને સંતોષ માની જાય છે, એ પરિસ્થિતિ હવે ખૂબ ગંભીર સ્વરૂપ ધારણ કરતી જાય છે. દીકરીઓની જરૂર તો પડશે જ, જેને એક દીકરો છે એણે પણ દીકરી કરવી પડશે. આ ગંભીર પરિસ્થિતિનું પરિણામ છે જે આપણે એક દીકરાથી અથવા તો બે દીકરાથી સંતોષ માની દીકરી નથી જન્મવા દેતા, તો એનું આ પરિણામ અત્યારે છે. તો આ ઓડિયો પૂરો સાંભળો. અને આજે રાત્રે 8 વાગે આપણે એક ફ્રોડ જે થયેલ છે 1.5 લાખનો, એનો વીડિયો મૂકવાના છીએ, તો એ વીડિયો ખાસ જોજો, કારણ કે 1.5 લાખનો ફ્રોડ કેવી રીતે એ પટેલના એક યુવાન સાથે થયેલ છે એનો વીડિયો મેલેલ છે, તો એ ખાસ જોજો. અને અત્યારે આપણે અજયભાઈ વાળાનો વીડિયો જોઈએ. હલો, સીતારામ.
સીતારામ સાહેબ. હવે ગામડેથી બોલું સાહેબ.
ગામડેથી?
હા.
ક્યાં ગામથી?
હવે અમારે શિહોર તાલુકાનું ગામડું છે.
હા હા, બોલો બોલો.
આપણે એક છોકરો છે જ, એક દીકરી બીકરી હોય તો ધ્યાનમાં.
ના, દીકરી કઈ ધ્યાનમાં નથી. યુટ્યુબમાં મેલું વાત કરો.
હે?
યુટ્યુબમાં મેલું છે?
હા, તે યુટ્યુબમાં મૂકી સાહેબ.
તો છોકરાની વિગત આપો તો.
છોકરાની ડિટેલ આપું.
હા, શું કરે છોકરો કામ?
છોકરો ખેતી કામ કરે.
ખેતી કામ કરે છે? ઘરની ખેતી છે?
હા હા હા, ઘરની છે. અત્યારે તો હું વાવતા જ પડી છે એમ, ભાઈ ખેતી કામ કરે બધું.
એમને ઘરની ખેતી છે કે?
હા, ઘરની ખેતી છે એમ તો.
એમ.
હા હા.
કેટલી છે ઘરની ખેતી?
5-7 વીઘા છે. 5 વીઘા.
બરાબર. કેટલા ભાઈ, કેટલા છોકરા છે?
હા. હે?
છોકરા કેટલા છે એમને?
આ ભાઈ ને?
હા,
ભાઈ ને છોકરો નહીં, ભાઈ તો કુંવારો જ છે.
નહીં, એના બાપુજીની ખેતી છે ને, કોની છે?
હા, એની પોતાની જ સાહેબ.
હે?
હા હા.
હા હા હા.
હા, તો ભાઈ એકલો એક જ રહ્યો છે, બાકી એના બીજા ભાઈના લગ્ન થઈ ગયા એટલે ખેતી તો હવે એના ખાતર છે, એના બાપાના ખાતર છે. હવે ખેતી બેતી કોઈને આપી નથી.
હે, હા હા, બરાબર બરાબર.
હા. હવે એની ડિટેલ આપી દો સાહેબ.
હા, શું નામ શું છોકરાનું?
છોકરાનું અજયભાઈ.
હા હા.
અજયભાઈ બાલાભાઈ.
હા હા.
શું અટક ભાઈ? અટક વાળા સાહેબ.
હા હા.
આવી ગયા.
હા.
અટક આખું નામ શું એનું?
વાલ્મીકી હો સાહેબ. હા, અજયભાઈ બાલાભાઈ.
અજયભાઈ બાલાભાઈ વાળા.
હા, વાળા.
અને ઉંમર કેટલી છે?
અમારા 32 33 છે.
32 33. અગાઉ લગ્ન થયા છે?
હે, નહીં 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 સાહેબ, નહીં નહીં, એક એક નહીં સાહેબ, ખોટું ખોટું નહીં બોલવાનું.
નથી થયા? ભાઈઓ કેટલા છે? ભાઈઓ કેટલા છે?
ભાઈઓ ત્રણ ભાઈઓ છે.
ત્રણ ભાઈઓ. જમીન કેટલી?
જમીન એના ભાગમાં આવી છે 107 વીઘા આવી.
6-7 વીઘા આવે છે. બીજો શું ધંધો કરે છે?
હા હા, અત્યારે મજૂરી કામ કરે બરોબર.
મજૂરી કામ કરે. મહિને કેટલું કમાય?
મહિને આ 10-12 હજાર રૂપિયા કમાય.
10-12 હજાર. મકાન ઘરના છે?
હા, મકાન ઘરના હો સાહેબ.
ક્યાં ગામમાં રહે?
રોડ ટચમાં
ક્યાં ગામ?
ઢાકણ કુંડા સાહેબ. સાંઢીડા મહાદેવ આવ્યું કે ને આપણે,
હા હા.
એની બાજુમાં એવું.
પરિવારમાં કોણ કોણ રહે છે?
પરિવારમાં એના મમ્મી, એના પપ્પા, બસ બે, બસ બે.
હા હા, બે જ છે. એમને આ ભાઈ રહી કેમ ગયા અત્યાર સુધી 33 વર્ષ સુધી?
હા, એટલે પણ આમાં હું છે સમાજમાં સાહેબ, હું છે કોઈ ભાઈઓ ભાઈઓ ધ્યાન દેતા ન હોય એટલે પછી એવું થાય કે ને સાહેબ.
કઈ જ્ઞાતિમાંથી?
હા, વાલ્મીકીમાં.
વાલ્મીકીમાંથી. બરાબર બરાબર.
હા,
વાલ્મીકીમાં તો દીકરીઓ મળી જાય છે, એમાં ક્યાં કઈ વાંધો હતો?
એમાં હું થાય પેલા સાહેબ, હું છે પેલા આમાં હું તો થોડુંક નબળી સ્થિતિ પેલા હોય કે નહીં, અને અત્યારે આમ હા છોકરી હામું સાહેબ માગતા હોય કે નહીં.
હા હા, બરાબર બરાબર, સમજાય ગયું.
હા, એને એક બેન નહોતી એટલે આમ એ રીતે રહી જાય ને સાહેબ.
હમ હમ.
આવું.
તમારા આ નંબર કોનો છે?
આ નંબર આપણો છે સાહેબ.
છે એમાં વોટ્સએપ છે?
હા, વોટ્સએપ છે સાહેબ.
તો એમાં ફોટો છે છોકરાનો?
હવે છોકરાનો ફોટો તો હું પાડીને મોકલાવું જ થાય.
એ તો સેલ્ફી લઈ લેવાને, સામે છે છોકરો કે નથી?
હા, છે ને, મારે હારે જ છે.
હા, તેનો ફોટો એમાં મોબાઈલ પાડીને મોકલી દો.
હા, તે પછી સાહેબ એનો ફોટો મોકલી દો લ્યો મને.
અત્યારે જ મોકલી દો, પછી મોકલશો તો પછી ભેગું નહીં થાય. બરાબર ને? આપણે યુટ્યુબમાં મેલી દેવું, બરાબર ને?
એમાં હા, તે સારું, વાંધો નહીં.
હા, શું નામ કીધું છોકરાનું?
અજયભાઈ.
અજય. અટક?
અટક વાળા ને, આપણે વાળા છે.
અજય વાળા. હા, કાંઈ વાંધો ન. રહેવાનું સિહોર ને?
નહીં, ઢાકણકુંડા સાહેબ.
અને એ ક્યાં આવ્યું?
આપણે સાંઢીડા મહાદેવ છે કે નહીં,
નહીં, તાલુકો કયો?
સિંહોર તાલુકો.
સિહોર તાલુકો ને? હા હા, ભલે, વાંધો નહીં.
હા હા
હાલો, હું જીવન સાથી લખીને મોકલું ને એમાં મોકલી દો તમે.
હા હા હા.
ભલે ભલે ભલે.
ભલે.
હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.